વિડીયો ઉતરે.
ફોટો પાડે કાતડા વાળો.
હમણાં.
ગાડી હવે રતનપુર. આ પ્રવીણસિંહ અને
હાલો હાલો, હા મોજ, હા.
અમારા ખાસ મિત્રોના અમારે એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
જેને પણ ગોળ કર્યો હોય પેટમાં જઈને પડી શકતો તો મેલડીનો ગરબો કરે.
વખાની
રમી લો, રમી લો બાપ, રમી લો.
એ ગાંધી પરિવારના લેખ
હા મેલડી, હા, જય જય મેલડી.
વખાની વેળાએ માથઈ મેળાઈ ડાઘી પરિવારનો લેખ.
હા મેલડી, હા. હા મોજ, હા, જય જય સિકોતર. હા સિકોતર, હા.
એને હાલ આપણે બે ઢોલ લઈને આવે અહીં ગાડું કરે કેવું મસ્ત.
હા મારા કાંકરેજી પરિવારની મોજ, હા, જય જય દાદા સિકોતર. હા મેલડી કાંકિયા, હા.
તો ઓલી ગુંદી એળાય તો હું ક્યાં બેઠો હોઉં?
હાય ગાઈસ, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો और ફોલો કરો. એ તો જરા ને.
આમાં ડીઝલ હતું ને આજે મારી આંખમાં આવી ગયું. મારે શહેરનો પંપો વાળો.
શું આપણે તો આ માતા હમ જો આવા ખલેલા હમ થોડું જવાનું.
ના ના ખલે.
ઓય, તારો પેલો તું કમ્પ્લીટ કરીને રાખ.
અત્યારે મારો વારો આવી ગયો.
એ નહીં, આપણે તો ગોતી નહીં. આપણે પેલો કમ્પ્લીટ ને પછી મોડો કામ ના આવે.
હમણાં
મારા વગર ગણીએ ક્યાં ગયો? ગણીએ.
અરે હરખા, આ મોડી રાતે તું આમ ક્યાં જાય છે?
મારો રસ્તો રોકનાર તું કોણ?
હું હીરિયાની દેવી માં મેલડી.
અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું.
અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા. અને તારે સંતાન સુખ નથી તો હું તને એક ના બે બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી.
અરે માં, તો તો તને હું કરની કરીને પૂજું હો માં.
તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા પાંચ વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે.
ભલે માં, બહુ સારું.
અરે આ મને તો ભારે ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયા તે હજી કેમ નહીં આવ્યા હોય? હે, કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને?
અરે હરખી, શું ચિંતા કરે? આ આવી ગયો.
હાઈસ, આવી ગયા તમે?
હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સલકાઈ જશે હો.
અરે એમ? પણ એવી તે શી વાત છે, મને જલ્દી કયો ને.
અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ બબે દીકરાનો જન્મ થશે.
હા, એમ? હે, શું કહો છો તમે?
હા,
આપણા ઘરે બે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી.
અને હરખી, માં મેલડી મને કીધું કે તારા દીકરા પાંચ વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે.
હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું. અરે કહું છું, આ દિવસ ઉગીને માથે આવ્યો. ઉઠો જાઉં, આ માલ ઢોર સારવા નથી જાવું તમારે?
હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને કે બહુ મોડું ઉઠાણું.
હા,
હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં.
એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો.
એ હા.
હરખાભાઈ, હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો. તમારા ઘરે બે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે.
અરે તો તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી, આજકાલ કરતા કરતા આ પાંચ પાંચ વર્ષોના વાણા વીતી ગયા, તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી.
હા હો, હા, એ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વચન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ.
અરે હરખી, આપણે તો હવે હાંગા રાવણને બોલાવી.
ભલે.
હાલો, જે કોઈ માતાજીના ભુવા હોય એ મેલડીમાંના નવરંગના માંડ અંદર પધારે. અમારા મંડળવાળાની ખાસ નમ્ર વિનંતી, જે કોઈ માતાજીના ભુવા હોય માંડવાની અંદર પધારે. આ તો મેલડીનો માંડો કહેવાય, અને એમાં પણ સિકોતરના ચોકમાં જો મારી ઉગતા પોરની મેલડીનો માંડો રખાણો હોય. હલો, જે કોઈ માતાજીનો ભુવો હોય માંડવાની અંદર પધારે.
હલો, જેને પણ ગોળ કરવી હોય એ પણ તેજ માથા કરી શકે. તમામ પૈસો હળવદ લાંબી ડેરી ભવાનીનગર વિસ્તારમાં મોમાઈમાનું અને મેલડીમાનું મંદિર બને એમાં પૈસા વાપરવાના છે. અમારે કોઈ આ મંડળના ભાઈઓનો રૂપિયો વાપરવાનો નથી.
હરકા હરકી પડકે બેઠણી પડે.
હમ હમ.
આઠ બે એટલે આગે
હલો
પડકે
હલો, જે કોઈ માતાજીના ભોવા હોય એ પણ મેલડીમાના નવરંગા માંડવાની અંદર પધારે. જેને પણ ગોળ કરવી હોય એ પણ પડની અંદર આવીને કરી શકે. હાલો, સો રૂપિયા રમેશભાઈ જેતપર વાળા રામ ભરોસે આવી રહ્યા છે. હલો,
હે મારા હરખા ખાવડિયાની મેલડી, હે મહાભારતની,
ચોકમાં જો મારી ઉગતા કોની બાપ.
આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના સ્મા. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે, જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ.
હા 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 હા, રાવણ જોગીની મોજ. હા
હા બાપ, આજ
હા માં હા.
હે માં મેલડી, મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડજે માં.
હા માં હા.
આજ માંડો આવશે, માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે.
ભલે માં ભલે.
હા માં હા. જય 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 મેલડી. આ જગતના ચોકમાં મારી ઉગતા પોરની મેલડીનો માંડવો નખાવો બાપ. કોઈ દીકરી આંસુડું પાડ્યું હોય એ માં, આજ મને શેર માટીની ખોટ હે બાપ. અને જાજો દીકરી અને તો મેલડીને હાથ રવિવાર કરે અને દૂધના ફેર જો દીકરો લઈ ન વળું ને તો જગતની અંદરમાં માંડવામાં મેલડી નહીં તો ચૂડેલું દેતી બાપ. હા મેલડી હા, હા મારી પોપટ ભુવાની મેલડી હા. જય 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 મેલડી. હા સિકોતર હા.
નાગનો વીર ભણે.
હા મારી મોમાઈ હા. જય જય મોમાઈ. હા મારો માવતર મોમાઈ હા.
આવડીની દેવી માં મેલડી હો.
હા મારી હરખા ખાવડીની મેલડી હા. હા માં હા. હા મારો કડુબાનો ઠેકડો હા. હા મેલડી હા. જય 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 મેલડી. હા મારો બાવન પત્તરનો કાળીનો એકો મેલડી હા. જગતની અંદરમાં મોરા હોય એ મેલડી વાળા ન હોય બાપ, અને મો મેલડી વાળા હોય એ મોરા ન હોય માં. હા મેલડી હા. જય જય મેલડી. હા માં હા.
અમે તારા લાડા
હા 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 મેલડી હા. જય જય મેલડી.
મારી મારી
હા મારી પોપટ ભવાની રંગે રંગાવી મેલડી હા. જય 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 મેલડી.
હા માં હા, જેને પણ ભૂલ કરી હોય તેની માતા એમ કરી શકે. આ તો મેલડીનો માંડવો ગયો બાપ. હા હા
તારા બનાવીને રાખજે મારી માણાના નહીં, મારી મેલડી થવા દેતી નહીં.
હા માં હા
સાહેબ, માતાનો ભૂવો હોય ને, માતાનો ભૂવો હોય ને, માતાના ભૂવાને સાહેબ એક જ માંગણી રખાય,
હા માં હા,
માણાના ન થવા દીધી દેવી.
જય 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 સિકોતર. હા મેલડી હા, હા મારી પોપટ ભુવાની મેલડી હા.
રાખજે.
હા માં હા,
અને બરાબર
અધિકાર નથી બાપ. જગતની અંદરમાં જો મેલડીનો કોયડો પડી ગયો, જગતની અંદરમાં જો.
દેવી જ્યાં સુધી રીઝી જાય ને, માતા રીઝી જાય ને, તો જગતની માલપા સાહેબ રાજ કરાવે, રાજા કરીને રખાય એટલે એ મેલડી જેવું ધર્મ છે.
હા મેલડી હા હા
પણ સાહેબ એનો કેળો સુકાઈ જાય, હું પણાનો જેથી પાવર આવી જાય ને કે મેલડી નહીં, હું
હા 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 સિકોતર હા, આ તો મેલડી વાળા કે બાપ.
જેથી પાવર આવી જાય મેલડી નહીં, મેં કરી બતાવ્યું, તેથી ભલા ભલા મારી મેલડી કે ઈ તો હાથમાં
હા હલો મારી ઉગતા પોની મેલડી હા,
બનાવે, મેલડી બનાવે.
હા મારી ઘડી પાવણી બહાર ક્યાં હા, જય જય મેલડી.
મારી મેલડી ના
હા મારી મોમાઈ હા,
થતા નહીં, થતા નહીં, થતા.
જેને પણ ભૂલ કરી હોય તેની માતા કરી શકે. જગતની અંદરમાં ખેતર ખેડે ડુંગર ખેડાય, ખેતર ખેડે ડુંગર ખેડાય.
મારી મેલડીના બોલની તમને
કદાચ મારી મેલડીનો લાકડો ખેડાઈ ગયો ને બાપ, જો હો વેતની લાકડી બને અને ડાબા પગના અંગૂઠે ડંખ મારે તો જમણા ઉતરા જુટે તો પોપટ ભુવાની મારી મેલડી રોકે બાપ.
રાજા બનાવવું નહીં
હા મેલડી હા, જય જય મેલડી.
અને ખરેખર સાહેબ, રાવળ સોજીના દીકરા તરીકે મને એટલો પાવર હો. આજ દુનિયાની માલપા ગમે ના જાવી સાહેબ, એક ફોન ઉપર ગમે ના પ્રોગ્રામ કરવા ઠીક મુંબઈ સુધી વ્યા જાય.
આમાં
અજાણી દેહ હોય સાહેબ, મારો ને તમારો અમારો આંખનો મેળ ન હોય, ન જોયા હોય, પણ ફોન ઉપર વાત કરતા ને વયા જાય.
જે પણ આ મારી માતાના મારે પાંચ રૂપિયા વાપર્યો બાપ.
પ્રોગ્રામ કેવો થાય?
આમ જો તારા તારે જો પાંચ રૂપિયા વાપર્યો, જો હવાઈ કરી નો આપું તો જગતની અંદરમાં હું પોપટ ભુવાની લટે રમનારી મેલડી નો કે બાપ.
રાવલદેવ દીકરો હું ભાઈ, હે રાવલદેવ દીકરો ભાઈ હું. તેથી સાહેબ એને અમે એટલું કેવી, કદાચ અમે નહીં પહોંચી, પણ અમારા ગોખરા.
આ મેલડી હા.
એ બસ ફોન આપજે છોટો.
તો બે ભેગા કરી દે. ફટાફટ. આ રજા પકડતા પકડ.
ઓ ભાઈ મૂકી.
હાલો.
હા, દે દે પર રમેશ.